આપણા શાસ્ત્રોમાં બીજવડને પ્રધાનતા આપવામાં આવી છે કે બીજવડ એ શ્રેષ્ઠ છે. બીજવડ એટલે વડલાના ટેટામાંથી, એના બીજમાંથી જે રોપ સ્વરૂપે ઉગે એને બીજવડ કહેવાય છે. અને એ બીજવડ એમ ટેટાના દાણામાંથી થતો હોય તો વડના ઝાડ નીચે તો અનેક ટેટાઓ ખરતા હોય, અનેક પશુઓ ચરક કરતા હોય, તો અનેક બીજ બીજવડ ઉત્પન્ન થાય. પણ એવું નથી. બીજવડની મહિમા એવો છે કે કોઈ કાગડો એ ટેટાનું ભક્ષણ કરે, એની હોજરીમાં જાય, એની ચરક થાય અને એમાંથી કોઈ અખંડ દાણો નીકળે અને જે વડ ઉગે એ એ વડને બીજવડ કહેવાય છે. અને એનું મહાત્મ્ય છે. એમાં વડવાઈ થાય, ટેટા થાય અને એ વિશાળ વટવૃક્ષ બને છે. એટલે બીજવડનો ખૂબ મહિમા છે. નહીં તો તો ડાળી રોપો તો પણ વડ તો બની જાય, પરંતુ ખરો મહિમા એ બીજવડનો છે. Kanubhai Dudharejiya, રાજુલા.